જિલ્લા પર ધણિયાપુ કરવા આવ્યા છે અને અહીંયા બહાર કાઢવા માટેની આ ચૂંટણી છે. આ કોઈ ન ધણિયાતો જિલ્લો નથી કે ગમે તે આવશે ને આ જિલ્લા પર ધણિયાપુ કરી દેશે. આજે બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય, ભાજપ ચૂંટણી નથી લડતી, પણ બનાસ ડેરીના કર્મચારીઓ અને બનાસ બેંકના કર્મચારીઓ અત્યારે ઘરે ઘરે ફરે છે. ત્યારે તમને પણ કહેવા માંગુ છું, આ બનાસના લોકોના પૈસે ડેરી ચાલે છે અને બનાસના લોકોના પૈસે બેંક ચાલે છે, બહારના લોકોના પૈસે નથી ચાલતી. આજે ગેનીબેનનું ફોર્મ ભરાવવા માટે તમે સૌ લાગણીથી આવ્યા છો ને આવતીકાલે ભાજપના ઉમેદવારનું ફોર્મ ભરાવવા માટે ડેરીના કર્મચારીઓ અને બેંકના કર્મચારીઓ ઘરે ઘરે લિસ્ટો બનાવવા ફરે છે. ત્યારે કહેવા માંગુ છું, બનાસના લોકો ઉપર વિશ્વાસ નથી ત્યારે છે વડગામ કે લોકો અત્યારે દોડી રહ્યા છે. દરેક ડેરીને પચાસ પચાસ સો જો.